સુરત શહેરમાં નાયબ પોલીસ કમિશનર ઝોન છ ની અધ્યક્ષતામાં તથા મદદનીશ police commissioner I division P I J M સોલંકીએ ભેસ્તાન વિસ્તારમાં ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું હતું, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ પાંડાલો તેમજ મસ્જિદોની મુલાકાત લેવામાં આવી હતી અને આયોજકો સાથે મીટિંગ કરી જરૂરી સૂચનાઓ આપી હતી. તેમજ ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદનો તહેવાર શાંતિમય વાતાવરણમાં ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવી હતી.
સુરત શહેર પોલીસ દ્વારા આજે જે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે આપ જોઈ રહ્યા છો કે ઊન વિસ્તાર છે, તેમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન છે. અત્યારે ટોટલ અમારી સાથે સો પોલીસ છે, જેમાં સાહીઠ સો પોલીસમાંથી ચાલીસ હોમગાર્ડ પણ છે, ચાર પીએસઆઈ, એક પીઆઈ, એસીપી, ડીસીપી દરેક જણ હાજર છે. અમે પોતે આ ફૂટ પેટ્રોલિંગમાં ટોટલ દોઢથી બે કલાક ફૂટ પેટ્રોલિંગ કરનાર છે તથા આ જે ફૂટ પેટ્રોલિંગ છે તે ત્રણથી ચાર કિલોમીટર સુધીમાં થનાર છે. આ ઉપરાંત રસ્તામાં આવતા ગણેશ પંડાલોની પણ વિઝિટ લેવાના છે, વચ્ચે એક મસ્જિદ આવે છે તેની પણ વિઝિટ કરવાના છે. આમ આના દ્વારા પ્રજામાં વિશ્વાસનો માહોલ રહે તેના માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.